મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સ્થિત બાબા મહાકાલેશ્વર મંદિરમાંથી સોમવારે એક મોટા સમાચાર સામે આવ્યા છે. મંદિરના ગેટ નંબર એક પાસે બનેલા સુવિધા કેન્દ્રની ઉપર અચાનક આગ લાગી હતી અને આ ઘટના બપોરે બાર વાગ્યાની આસપાસ બની હતી, જેને કારણે ત્યાં અંધાધૂંધીનો માહોલ ફેલાયો હતો. આગની માહિતી મળતા જ ફાયર બ્રિગેડના વાહનો, પોલીસ દળ અને વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેને બુઝાવવાનું શરૂ કર્યું હતું. મંદિર સંકુલ પાસે બનેલા સુવિધા કેન્દ્રની છત પર પ્રદૂષણ નિયંત્રિત બોર્ડનો કંટ્રોલ રૂમ છે ને અચાનક ત્યાં આગ લાગી હતી ને પહેલા ત્યાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો ને પછી થોડી જ વારમાં આગની જ્વાળાઓ આકાશ સુધી પહોંચી ગઈ હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ ગઈ હતી કે જેને કારણે ત્યાં હાજર ભક્તો અને સ્ટાફમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે ટીમને ખૂબ જ મહેનત કરવી પડી હતી. તે જ સમયે પોલીસે શ્રદ્ધાળુઓને સલામત સ્થળે ખસેડ્યા, જેથી કોઈને ઈજા ન થાય.